1. સિંધુ નદીની કુલ લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે બી 2880 કિલોમીટર. 2. સિંધુ નદીની ભારતમાં લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે બી 790 કિલોમીટર. 3. સિંધુ નદીતંત્રની એકમાત્ર નદી જે જમ્મુ અને કાશ્મીરમાંથી ઉદ્ભવે છે? સાચો જવાબ છે એ ઝેલમ. 4. સિંધુ નદી કયા દેશમાંથી પસાર થતી નથી? સાચો જવાબ છે ડી અફઘાનિસ્તાન. 5. સિંધુ નદીનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? સાચો જવાબ છે બી માનસરોવર પાસેથી. 6. સિંધુ નદી કિનારે આવેલ શહેર કયું છે? સાચો જવાબ છે એ લેહ. 7. સિંધુ નદીનો જળ વિવાદ અંતર્ગત કયા વર્ષે સિંધુ જળ કરાર કરવામાં આવ્યો હતો? સાચો જવાબ છે બી 1960. 8. ઝેલમ નદીનું પ્રાચીન નામ શું હતું? સાચો જવાબ છે એ વિતસ્તા. 9. શ્રીનગર કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે બી ઝેલમ. 10. વુલર સરોવરમાંથી કઈ નદી પસાર થાય છે? સાચો જવાબ છે બી ઝેલમ. 11. સિંધુ નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે? સાચો જવાબ છે સી ચિનાબ. 12. ચિનાબ નદીનું પ્રાચીન નામ શું હતું? સાચો જવાબ છે ડી અસ્કીની. 13. રાવી નદીનું પ્રાચીન નામ શું હતું? સાચો જવાબ છે સી પુરુષણી. 14. બિયાસ નદીનું પ્રાચીન નામ શું હતું? સાચો જવાબ છે બી વિપાશા. 15. સતલુજ નદીનું પ્રાચીન નામ શું હતું? સાચો જવાબ છે બી સાતુદ્વી. 16. સિંધુ નદીની કઈ સહાયક નદી નથી? સાચો જવાબ છે ડી સોન. 17. ગાંગા નદીની લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે એ 2525 કિલોમીટર. 18. ગંગા નદીનો ઉદ્ભવ કયા રાજ્યમાંથી થાય છે? સાચો જવાબ છે એ ઉત્તરાખંડ. 19. ભારતનું સૌથી મોટું નદી તંત્ર કયું છે? સાચો જવાબ છે સી ગંગા નદી તંત્ર. 19. કુંભ મેળોનું સ્થળ પ્રયાગરાજ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે એ ગંગા. 20. કોલકાતા કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે સી હુગલી. 21. ગંગા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે સી પદ્મા. 22. બાંગ્લાદેશમાં ગંગા અને બ્રહ્મપુત્રા સંગમને કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે ડી મેઘના. 23. સુંદરવન ડેલ્ટા કઈ નદી કિનારે આવેલ છે?
સાચો જવાબ છે ડી એ અને બી બંને. 24. યમુના નદી લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે બી 1365 કિલોમીટર. 25. કઈ નદીને નેપાળમાં શાલિગ્રામ તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે સી ગંડક. 26. બ્રહ્મપુત્રા નદીની લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે સી 2900 કિલોમીટર. 27. બ્રહ્મપુત્રા નદીને ચીનમાં કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે એ તસાગપો. 28. બ્રહ્મપુત્રા નદીને અસમમાં કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે સી બ્રહ્મપુત્રા. 29. બ્રહ્મપુત્રા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે ડી જમુના. 30. કઈ નદી અરુણાચલ પ્રદેશમાં નામચાબરવા સ્થળેથી પ્રવેશ કરે છે? સાચો જવાબ છે સી બ્રહ્મપુત્રા. 31. માજુલી નદી દ્વીપ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે સી બ્રહ્મપુત્રા. 32. ભારતની એકમાત્ર પુરુષવાચક નદી કઈ છે? સાચો જવાબ છે સી બ્રહ્મપુત્રા. 33. જીમ કોર્બેટ રાષ્ટ્રીય પાર્ક કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે સી રામગંગા. 34. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે કઈ નદીનો જળ વિવાદ છે? સાચો જવાબ છે બી તિસ્તા. 35. બિહારના શોક તરીકે કઈ નદી જાણીતી છે? સાચો જવાબ છે ડી કોસી. 36. વૃદ્ધગંગા તરીકે કઈ નદી જાણીતી છે? સાચો જવાબ છે એ ગોદાવરી. 37. ગોદાવરી નદીનો ઉદ્ભવ કયા રાજ્યમાંથી થાય છે? સાચો જવાબ છે બી મહારાષ્ટ્ર. 38. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની સૌથી મોટી નદી કઈ છે? સાચો જવાબ છે સી ગોદાવરી. 39. દક્ષિણી ગંગા તરીકે કઈ નદી જાણીતી છે? સાચો જવાબ છે બી કાવેરી. 40. જોગનો ધોધ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે ડી શરાવતી. 41. મદુરાઈ શહેર કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે એ વૈગઈ. 42. કેરળની સૌથી મોટી નદી કઈ છે? સાચો જવાબ છે સી પેરિયાર. 43. કઈ નદી ગુજરાતના હંફેશ્વર નામના સ્થળેથી ગુજરાતમાં પ્રવેશ કરે છે? સાચો જવાબ છે બી નર્મદા. 44. કઈ નદી ગુજરાતના હરણફાળ નામના સ્થળેથી ગુજરાતમાં પ્રવેશ કરે છે? સાચો જવાબ છે એ તાપી. 45. કઈ નદી કર્કવૃતને બે વખત પસાર કરે છે? સાચો જવાબ છે સી મહી. 46. શિવસમુદ્રમ ધોધ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે ડી કાવેરી. 47. ધુનાધાર ધોધ કઈ નદી કિનારે આવેલ છે?
સાચો જવાબ છે બી નર્મદા. 48. દૂધસાગર ધોધ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે સી માંડવી. 49. મહાત્મા ગાંધી ધોધ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે સી શરાવતી. 50. સરદાર સરોવર ડેમ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે બી નર્મદા.